જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે રાજ્યની અંદર હવે ઇલેક્ટ્રિક વાહનની ખરીદી ઉપર ટેક્સની અંદર પાંચ ટકાની છૂટ છે એ લાગુ કરી દેવામાં આવી છે. એટલે આનાથી ખરીદનારને શું ફાયદો થશે? અને ઈવી ઉપર તમને ખબર છે કે એક વર્ષ પહેલાં સબસિડી છે મળતી હતી. જો તમે ટુ વ્હીલર ખરીદતા હતા તો તમને વીસ હજાર રૂપિયાની અને જો તમે ફોર વ્હીલર ખરીદતા હતા તો તમને દોઢ લાખની સબસિડી છે એ મળતી હતી. શું હવે એ સબસિડી સરકારે પાછી ચાલુ કરી છે? આખા સમાચાર શું છે એની વિડીયોની અંદર આપણે ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ગ્રીન મોબિલિટી અને ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઇલેક્ટ્રિક વાહનો ઉપર પાંચ ટકા ટેક્સની છૂટની જાહેરાત કરી છે. હવે પાંચ ટકા ટેક્સની છૂટની જે જાહેરાત કરી છે એનો મતલબ શું છે, તમને શું ફાયદો થશે, કેવી રીતે તમે ઈવી ખરીદી શકો છો, એ હવે આપણે આગળ જોઈશું. ઈવી ખરીદનારને માત્ર હવે એક ટકા ટેક્સ છે એ ભરવાનો રહેશે. નાગરિક હવે વાહન ફોર ઝીરો જે પોર્ટલ છે એના દ્વારા ઇલેક્ટ્રિક વાહનની ઓનલાઈન નોંધણી છે એ પણ કરાવી શકે છે અને તેનો સીધો લાભ છે એ મેળવી શકે છે. રાજ્યના જે પરિવહન મંત્રી છે એમનું કહેવું છે કે નાગરિક કેન્દ્રિત પહેલ હરિયાળા અને સ્વચ્છ ગુજરાત તરફ રાજ્ય સરકારનું આ એક પગલું છે. અને ગુજરાત સરકારે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું જે બજેટ આવ્યું હતું એની અંદર આ ટેક્સ ઘટાડા અંગેની જાહેરાત કરી હતી અને હવે તેમને અમલ પણ બનાવ્યો છે. હવે ઇલેક્ટ્રિક વાહન ઉપર પહેલાં તમે ઇલેક્ટ્રિક વાહન ખરીદતા હતા તો તમારે છ ટકા ટેક્સ છે એ ભરવો પડતો હતો, પરંતુ હવે તમારે ઓનલી એક ટકા ટેક્સ છે એ જ ભરવો પડશે. એના પગલે હવેથી ઇલેક્ટ્રિક વ્હીકલ એ પછી ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એના ઉપર તમારે એક ટકા લેખે આરટીનો વ્હીકલ ટેક્સ છે એ ચૂકવવામાં આવશે. અને ટેક્સની અંદર તમને પાંચ ટકા છૂટ આપવાથી જે વાહન માલિકો છે એમને ફાયદો થશે. હવે જે કર માલિક છે એટલે કે જે લોકો વાહન ખરીદે છે એને ત્રીસ હજારથી લઈ અને એક લાખ રૂપિયા સુધીનો ફાયદો છે એ થઈ શકે છે. કેવી રીતે ફાયદો થશે એ આપણે હમણાં એક નાના એવા ગણિત દ્વારા સમજશું. આ જાહેરાતને પગલે જે ઇલેક્ટ્રિક વાહન છે એના વેચાણની અંદર ફરીથી વધારો થશે એવી શક્યતાઓ નોંધાઈ રહી છે.
હવે તમે ઈવી વાહન ખરીદશો તો તમને પચાસ હજાર રૂપિયાનો ફાયદો કેવી રીતે થશે? હવે આપણે વાત કરીએ તો કોઈએ દસ લાખ રૂપિયાની ઈવી કાર ખરીદી છે તો એના ઉપર પહેલાં તેમને છ ટકાનો ટેક્સ છે એ ભરવો પડતો હતો. એના હિસાબે આપણે વાત કરીએ તો સાઠ હજાર ટેક્સ છે એ ચૂકવવો પડતો હતો છ ટકાના લેખે, પરંતુ હવે પાંચ ટકા ટેક્સ છે એની છૂટ આપવામાં આવી છે, એટલે હવે એમને ટેક્સ ઓનલી દસ હજાર રૂપિયા જ ચૂકવવો પડશે અને પચાસ હજાર રૂપિયાનો એમને સીધો ફાયદો થશે. આ તમે જોઈ શકો છો કે હર્ષ સંઘવી જે છે એમને ટ્વિટર દ્વારા પણ માહિતી આપી છે કે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપતી ગુજરાત સરકાર, ટકાઉ પરિવહનને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહન છે એને પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરી છે. આનાથી ટેક્સ દર ઘટી અને એક ટકા થઈ ગયો છે. નાગરિક હવે વાહન ફોર પોઈન્ટ ઝીરો જે પોર્ટલ છે એના દ્વારા ઇલેક્ટ્રિક વાહનની ઓનલાઈન નોંધણી છે એ પણ કરાવી શકે છે. ટૂંક સમયની અંદર આપણે વીડિયો મૂકીશું કે આની અંદર વાહન ફોર પોઈન્ટ ઝીરો પોર્ટલ છે એના ઉપરથી તમે ઓનલાઈન વાહન કેવી રીતે ખરીદી શકો છો અને તેનો સીધો લાભ કેવી રીતે મેળવી શકો છો. આ નાગરિક કેન્દ્રિત પહેલ હરિયાળા અને સ્વચ્છ ગુજરાત તરફ રાજ્ય સરકારનું એક પગલું છે. આ જાહેરાત છે એ એપ્રિલ અઢાર બે હજાર પચીસના દિવસે કરવામાં આવી છે અને એક વર્ષ સુધી લોકો આનો ફાયદો લઈ શકશે. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહન છે એના ઉપર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત છે કરવામાં આવી છે. હવે ઇલેક્ટ્રિક વાહન ઉપર તમને ખબર હશે કે એક વર્ષ પહેલાં કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ ભણતા હતા અથવા તો જે લોકો રિક્ષા ખરીદતા હતા એમને ડીલર છે એ જ પ્રોસેસ કરી આપતા હતા, તો એ લોકોને દસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયા, અમુકને દોઢ લાખ રૂપિયા, અમુકને સાઠ હજાર રૂપિયા એવી રીતે સબસિડી છે એ મળતી હતી. તો શું એ સબસિડી ફરીથી ચાલુ થઈ છે અથવા તો ચાલુ છે અથવા તો શું છે? લોકોના મનની અંદર આ પ્રશ્ન છે એ પણ ચાલી રહ્યા છે. તો એનો પણ જવાબ છે કે સરકારે ઇલેક્ટ્રિક વાહન ઉપર જે મળતી સબસિડી છે એને એક વર્ષ પહેલાં જ બંધ કરી દીધી હતી. ઇલેક્ટ્રિક વાહન અને ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન આપવાની વાત કરનાર જે ગુજરાત સરકાર છે એને ઇલેક્ટ્રિક વાહન પરની સબસિડી છે એ ઘણા સમયથી બંધ કરી દીધી છે. સબસિડી બંધ કરી દીધી છે એના લીધે વેચાણની અંદર પણ નોંધપાત્ર ઘટાડો છે થયો છે. અગાઉ ઇલેક્ટ્રિક વ્હીકલને પ્રોત્સાહન આપવા અને પ્રદૂષણને ઘટાડવા માટે જે ટુ વ્હીલર છે એના ઉપર વીસ હજારની સબસિડી અપાતી હતી અને પંદર લાખથી ઓછી કિંમતના જે ફોર વ્હીલર છે એના દોઢ લાખની સબસિડી છે અપાતી હતી. હવે આ સબસિડી છે છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવામાં આવી છે, જેનાથી વેચાણની અંદર ઘણો બધો ઘટાડો છે એ નોંધાયો છે. છેલ્લા એક વર્ષથી જે સબસિડી બંધ કરી એના લીધે ઘણા બધા લોકો ઇલેક્ટ્રિક વાહન ખરીદતા પણ બંધ થઈ ગયા હતા.
એના લીધે હવે સરકારે સબસિડી તો પાછી ચાલુ નથી કરી, પરંતુ જે છ ટકા ટેક્સ આપવો પડતો હતો આરટીઓની અંદર એ હવે એક જ ટકા આપવો પડશે. એના લીધે પાંચ ટકા જે છે એની સીધી રાહત થશે. એટલે તમે માની લો કે આનાથી તમને પાંચ હજાર રૂપિયા અથવા તો તમારા જે વાહનની કિંમત હશે એના પ્રમાણે તમારે જે પાંચ ટકા ટેક્સ ચૂકવવો પડતો હોય તો એ હવે ખાલી એક જ ટકા ચૂકવવો પડશે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.